નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. પાલનપુર આબુ રોડ હાઈવે પર અમીરગઢના ચેખલા ગામના પાટિયા પાસે રાત્રિના સમય દરમિયાન ટેલર અને દૂધના ટેન્કર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં દૂધના ટેન્કર ચાલકનું મોત નીપજ્યું હતું. અમીરગઢ પોલીસે ઘટના સ્થળે દોડી પહોંચી આગળની તપાસ હાથ ધરી છે. અમીરગઢના ચેખલાના ગામના પાટિયા નજીક ટેલરનું ટાયર ફાટતા ચાલક ગાડી રોડની સાઈડમાં ઊભી કરી હતી. તે સમય દરમિયાન દૂધનું ટેન્કર ટેલર સાથે ધડાકેભેર ટકરાતા ટેન્કર આગળનો ભાગ ચક્કાદાઈ ગયો હતો. આ અકસ્માતમાં ટેન્કર ચાલકનું ફસાઈ જતા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકોએ ચાલકને બહાર નીકાળવાની પ્રયત્ન હાથ ધર્યો હતો. જો કે અકસ્માતની જાણ પોલીસ થતાં અમીરગઢ પોલીસે તાત્કાલિક ઘટનાસ્થળે દોડી આવી ટેન્કરમાંથી ફસાયેલા ચાલકને બહાર નીકાળવાની પ્રયત્ન કરવામાં આવ્યા હતા. જો કે 3-4 કલાકની ભારે જહેમત બાદ પોલીસે ટેન્કર ચાલકને બહાર નીકાળ્યો હતો, પરંતુ ટેન્કર ચાલકનું મોત થયું હતું. અકસ્માતના કારણે હાઈવે પરના ટ્રાફિક જામના થતાં અમીરગઢ પોલીસે ટેલર અને ટેન્કર બંને રોડને સાઈડમાં ખસેડી વાહન વ્યવહાર ખુલ્લા કરવા મુકાયા હતા અને અકસ્માતને લઈને આગળની તપાસ હાથ ધરી છે. જી હા મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.